તો વાવની ચૂંટણીમાં બે ચૌધરી નેતાઓ આમને સામે આવી ગયા છે. માવજી પટેલ પર શંકર ચૌધરીનો સૌથી મોટો આરોપ. શંકર ચૌધરીએ આરોપ લગાવ્યો છે કે માવજી પટેલે કોંગ્રેસના પૈસા લઈને આ ચૂંટણીમાં મોટું ષડયંત્ર રચ્યું છે. સૌપુરાની સભામાં શંકર ચૌધરીએ આ સનસનીખેજ આરોપ લગાવ્યો છે. તેમણે કહ્યું કે માવજી પટેલ માત્ર ચૌધરીના વોટ તોડવા માંગે છે, એટલા માટે અત્યાર સુધી માવજી પટેલે માત્ર સમાજની મિટિંગો જ કરી છે. માવજી પટેલ કોંગ્રેસના ષડયંત્ર પ્રમાણે ચાલી રહ્યા છે. આ અત્યારનું જ નહીં, સત્યાવીસનો કાંટો કાઢવાનું ષડયંત્ર છે. શંકર ચૌધરીએ આરોપ લગાવ્યો છે કે માવજી પટેલ સમાજના વોટ વેચવા નીકળ્યા છે, માટે વેચાઈ ન જતા. સાચું કોણ છે અને ખોટું કોણ છે તે મુદ્દે વાવની ચૂંટણીમાં જબરજસ્ત લડાઈ ચાલી રહી છે અને હવે આ લડાઈ સીધી જ અપક્ષ ઉમેદવાર માવજીભાઈ પટેલ અને થરાદના ધારાસભ્ય તેમજ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી વચ્ચેની બની ગઈ છે. તો આ તરફ શંકર ચૌધરીના વાર પર માવજી પટેલનો પલટવાર કર્યો છે. મેં પૈસા લીધા હોય તો આવી જાઓ ધરણી ધામમાં, શામળિયાના ધામમાં સોગંદ ખાવા આવી જાઓ. અમારી સભા છત્રીસ કોમની ભરાય છે, એક સમાજની નહીં. તેમજ વધુમાં કહ્યું કે મને હરાવવા આખી સરકાર ઉતરી પડી છે, મારી પ્રજાને હરાવવા માટે આખી ફોજ ઉતરી પડી છે.
મારે હું બોલ્યાનો સાક્ષી છું. કોઈ પૈસા આપી જાય, કોઈ પૈસા આપે તો એના માટે કરીને આખા સમાજને વેચી મારવાનો, સમાજના મત વેચી મારવાના. ત્યાં આગળથી કોઈ ફાઇનાન્સ કરીને આપે એટલા માટે કરીને સીધે સીધા આખા સમાજના મત ડાયવર્ટ કરી નાખવાના. અને સમાજ અને તોય પાછા જઈને કે આ સમાજ ભેગા તમે નથી રહેતા. તો સમાજ કયો? સમાજનું હિત કયું? સમાજનું હિત કયું? સમાજના મતોને ત્યાં ડાયવર્ટ કરીને પોતાને પૈસા મળી જાય એટલા માટે કરીને આખે આખા સમાજને બારોબાર વેચી મારવાનું કામ કરે એ સમાજનું હિત છે. અને અમે કઈ સમજતા જ નથી કોઈ લોકો. આ એક વખત નથી કર્યું, સાત વખત કર્યું છે. અને સાતે સાત વખતની આ વ્યવસ્થા છે, સાતે સાત વખતની.
આક્ષેપ કરે કે માવજીભાઈ કોકના પૈસા લડે છે, હું હાથ કરું, આવી જાય મારા હાથે મેદાનમાં સોમળિયાની સોગન ઉપર ખાવા તૈયાર છું. કોઈ પાસે પૈસો માંગ્યો હોય, મને પૈસા લે, મારા માલધારી હોય, મારા માજી રણાય, મારી બહેનો આપે છે, મારો ખેડૂત આપે, મારો ખેત મજૂર આપે, મારો ગ્રામ કારીગર આપે છે. હિંમત કે હિંમતના અર્થ શરમ આવવી જોઈએ એમને, લાજ આવવી જોઈએ કે તમારા માટે ચાર ચાર ચૂંટણીઓ યુદ્ધના મેદાન લડ્યા છે, આજ તમારા વચ્ચે બંધ લપસી રહી છે. અને હજી મર્યાદામાં છું, આ માધ્યમથી મીડિયાના કહું છું, હજી મર્યાદામાં છું, ફાયરિંગ નથી કર્યું, રોકેટ તો બાકી છે.